ગાંધીનગરમાં આરોગ્ય પરિવાર કલ્યાણની IKDRCમાં ભરતી પ્રક્રિયામાં વિલંબને લઈ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ગાંધીનગરના આરોગ્ય પરિવાર કલ્યાણ તબીબી શિક્ષણ હેઠળની સંસ્થા IKDRCની એકત્રીસ કેડરની એપ્રિલ બે હજાર ત્રેવીસના વર્ષમાં જાહેરાત કરવામાં આવી હતી, જેની આજ દિન સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી. ત્યારે એપ્રિલ બે હજાર ત્રેવીસથી કુલ એક હજાર એકસો છપ્પન પોસ્ટની જાહેરાત કરવામાં આવી હતી અને સાથે કુલ એક હજાર એકસો છપ્પન પોસ્ટની જાહેરાત મુજબ તમામ કેડરની પરીક્ષા યોજવામાં આવી હતી. ત્યારે આ પરીક્ષાનું મેરિટ પણ જાહેર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કેટલીક કેડરનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું, પરંતુ હાલની પ્રક્રિયા બાબતે IKDRC દ્વારા છસો પચાસ સ્ટાફ નર્સની જગ્યા દર્શાવવામાં આવી છે, જેને કારણે નર્સિંગમાં ભરતી માટેની યોગ્યતા ધરાવતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રક્રિયામાં વિરોધ કરી તમામ ઉમેદવારોએ આ અંગે આરોગ્ય મંત્રીની રજૂઆત કરવાની તૈયારી બતાવી છે અને સાથે જો આ સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સો પચાસ ને બીજી ઘણી બધી કેડરો છે કે જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન બી હજુ સુધી થયા નથી. તો અમે અમારા હકનું તો અમારા હકનું તો એટલીસ્ટ અમે માંગી જ શકીએ કે જે અમે મહેનત કરી છે, કે ખબર છે કે અમે આઈકેડીઆરસીમાં અમે સિલેક્ટ થયા છીએ, અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, પણ આગળ નિમણૂક પત્ર હજુ આપ્યા જ નથી. અને આગળથી એવો આન્સર આપવામાં આવે છે કે ખાલી બસો જ લેશે. તો કોઈ કમિટી, કોઈ રૂલ્સ હશે ત્યારે બનાવવામાં આવ્યા હશે કે આટલા નંબર, આટલા સિલેક્ટેડની પછી ભરતી પાડવામાં આવી હશે કે આટલા પર્સન છે તો છસો પચાસના એટલીસ્ટ એ બીજા કેડરના છે, છસો પચાસ સિલેક્ટ થયા છે તો એટલાને તો લેવા જ પડે. જે અમે ડિઝર્વ કરીએ છીએ એટલાને નિમણૂક પત્ર તો આપવા જ પડશે. અમે શાંતિથી request, with lot of respect અમે રિક્વેસ્ટ કરીએ છીએ, પ્લીઝ અમને અમારું નિમણૂક પત્ર આપી જ દો.
અમારી માંગણી એવી છે કે આઈકેડીઆરસીની વેકેન્સી પડી હતી ટોટલ અગિયારસો છપ્પન માટે, એમાં છસો પચાસ સ્ટાફ નર્સની વેકેન્સી હતી, એમાં હું સિલેક્ટેડ પર્સન છું. પરંતુ અહીંયાથી બે હજાર ત્રેવીસમાં ભરતી પડી હતી એપ્રિલ મહિનામાં, પછી એની એક્ઝામ લેવાઈ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં અને એની રિઝલ્ટ આવી ગયું મે બે હજાર ચોવીસમાં. પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી પણ ત્યાંથી કોઈ આગળ નિમણૂક પત્ર આપવામાં આવતું નથી કે ત્યાંથી કોઈ સાચી માહિતી આપવામાં આવતી નથી. છસો પચાસની વેકેન્સી પાડી હતી, પણ હવે ત્યાંથી એવું કહેવામાં આવે છે કે અમારે બસો સ્ટાફની જ જરૂર છે, બાકીના સ્ટાફનું કોઈ ફાઇનલ મેરિટ લિસ્ટ પાડવામાં નહીં આવે, કોઈ વેઇટિંગ લિસ્ટ ઊભું કરવામાં નહીં આવે કે ના બાકીના સ્ટુડન્ટને નિમણૂક આપવામાં આવશે. આરોગ્ય મંત્રીને હવે રજૂઆત અમે કરવાના કરવા જઈ રહ્યા છીએ. અમે એવું ઈચ્છીએ છીએ કે શાંતિથી અમારી માંગણી સંતોષાઈ જાય, પણ જો ના સંતોષાય તો પછી આગળ એવું વિચાર છે કે ઉગ્ર આંદોલન ઉપર અમે જઈશું.